Ahmedabad માં બોડકદેવમાં આવેલી પ્રાઇડ હોટેલને લઈને વિવાદ. સવારના નાસ્તામાં મચ્છર નીકળ્યાનો આરોપ, ટોમેટો સૂપમાં મચ્છર નીકળ્યાનો આરોપ, ચા કોફીના શુગર બોક્સની અંદર પણ જીવાત હોવાનો આરોપ. તો અખાદ્ય ખોરાક મળ્યા બાદ પ્રાઇડ હોટલનું રસોડું સીલ કરવામાં આવ્યું. ટામેટાના સૂપમાં મચ્છર મારી રહ્યું છે તરફડિયા. ચા કોફી માટેના શુગર બોક્સમાં પણ દેખાયા જીવડા. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલો આ વિડીયો છે Ahmedabad ના બોડકદેવમાં આવેલી પ્રાઇડ હોટલનો. પ્રાઇડ હોટલમાં એક કંપનીએ રાખી હતી બિઝનેસ મીટિંગ, જેમાં કર્મચારીઓને થયો કડવો અનુભવ. કર્મચારીઓને અપાયેલા ટોમેટો સૂપમાં જીવતું મચ્છર નીકળ્યું તો શુગર બોક્સમાં પણ જીવડા ફરતા દેખાયા. કર્મચારીઓએ જ આ વિડીયો ઉતાર્યો. આ ઘટનાને લઈને જ્યારે Ahmedabad મહાનગરપાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ કંટ્રોલ વિભાગની ટીમ હોટલ પર પહોંચી તો સ્ટોર રૂમમાં અનેક પેકેટ્સ એક્સપાયરી ડેટના હતા. એટલું જ નહીં, હોટલના કિચનમાં પણ સફાઈનો અભાવ હતો, જેને લઈ મહાનગરપાલિકાએ હોટલના મેનેજમેન્ટ અને શેફને ઠપકો આપ્યો. ABP Asmitaની ટીમ જ્યારે હોટલ પર પહોંચી તો મેનેજમેન્ટે કંઈ પણ કહેવાનો ઇનકાર કરી દીધો.
Ahmedabad ના બોડકદેવ વિસ્તારમાં આવેલી હોટેલ પ્રાઇડ પ્લાઝામાં Ahmedabad મહાનગરપાલિકાની ફૂડ ડિપાર્ટમેન્ટની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ફરિયાદ મળી હતી. એ ફરિયાદના આધારે આપ જોઈ રહ્યા છો કે સ્ટોર રૂમ આવેલો છે કે જ્યાં અલગ અલગ જે રો મટીરિયલ હોય છે ખાવા બનાવવા માટે અથવા તો નાસ્તા પાણી વગેરે બનાવવા માટે રો મટીરિયલ હોય છે, એની તપાસ કરવામાં આવી રહી છે. જેમાં એવી કેટલીય ચીજવસ્તુઓ મળી છે કે જે એક્સપાયરી ડેટ પૂર્ણ થઈ ગયેલ હોવા છતાંય આ સ્ટોર રૂમમાં ઉપલબ્ધ હતી અને એ તમામ વસ્તુઓ એકત્રિત કરી અને હવે આગળની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો કે જે એક્સપાયરી થઈ ગયેલ જે ચીજ વસ્તુઓ છે એ પણ આપને બતાવું તો એક આ હલ્દી પાવડર છે, એટલે કે હળદર છે, એની પણ આપ એક્સપાયરી ડેટ જોઈ રહ્યા છો કે પૂર્ણ થઈ ગયેલી જોવા મળી રહી છે. આ એક્સપાયરી ડેટ આપને બતાવું તો આ એક્સપાયરી ડેટ છે કે જે 15 ઓગસ્ટના રોજ પૂર્ણ થઈ ગઈ છે, એટલે તેમ છતાંય લગભગ કેટલાક દિવસો થવા આવ્યા તેમ છતાંય હાલ અહીંયા આ હલ્દી પાવડર જોવા મળી રહ્યો છે. આ સિવાય કેટલી એવી વસ્તુઓ છે કે જે એની અવધિ પૂર્ણ થઈ ગઈ છે, વાપરવા લાયક નથી, તેમ છતાંય તેને હજુ સુધી ઉપયોગમાં લેવામાં આવી રહી હોવાની વાત અહીંયા સામે આવી છે. આરોગ્ય, માફ કરશો, ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી અહીંયા પહોંચ્યા છે અને તેઓ એક એક વસ્તુ અહીંયા તપાસી રહ્યા છે અને એ શું વાપરવા લાયક છે કે કેમ તેની ખરાઈ કરવામાં આવી રહી છે. મારી સાથે અધિકારી છે. સાહેબ, આપણે અહીંયા પહોંચ્યા છીએ, શું શું અત્યાર સુધી ધ્યાને આવ્યું છે જે ચીજ વસ્તુઓને તપાસી છે?
પછી 5 મિનિટ પછી બધું પૂરું ચેક કરી લેવા દો, પછી તમને.
તો આપ જોઈ રહ્યા છો કે અલગ અલગ વસ્તુઓની તપાસ કરવામાં આવી રહી છે, જે વસ્તુઓ પૈકી કેટલીક ચીજ વસ્તુઓ વાંધાજનક મળી છે અને હાલ કોર્પોરેશનની ટીમ તમામ ચીજ વસ્તુઓની હજુ તપાસ કરી રહી છે. બાદમાં એક્ઝેક્ટલી શું તપાસમાં સામે આવ્યું છે તે હકીકત સામે આવશે. કેમેરા પર્સન રાજ ભાવસાર સાથે અર્પિત દરજી, ABP Asmita, Ahmedabad.